બોલી નાખો બપોર. હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો ફ્રેશ થઈ અને બપોર પછી ફરી પાછા મંદિરે જઈ રહ્યા છીએ. અમારે સહેજ મોડું થયું છે, અમારા મંડળના બહેનો થોડાક વહી ગયા છે, એટલે અમે ચાર પાંચ થોડાક વધારે આરામ કરવા માંડ્યા હતા, એટલે અત્યારે સહેજ મોડું થયું ને હવે અમે છે ને શિબિરમાં પાછા બેસવા જઈએ છીએ, કારણ કે શિબિરમાં બેસ્યા પછી ત્યાંનું શૂટિંગ નહીં ઉતારી શકાય, કારણ કે ગાદીવાળા માતુશ્રી હોય અને ત્યાં શૂટિંગનું મનાય છે, એટલે હું ત્યાંના દર્શન નહીં કરાવી શકું. પણ જે અમે અત્યારે જઈ રહ્યા છીએ અને ત્યાં શિબિરમાં શિક્ષાપત્રીના શ્લોકનું ભાષાંતર કરી અને પછી અમને લોકોને વિસ્તારથી સમજાવે છે, તો એ અમારા માટે બહુ આનંદની વાત છે કે એક એક શ્લોકનું ધારીએ ને તો ત્રણ ત્રણ કલાક સુધી પ્રવચન થઈ શકે એના વિશે. તો અત્યારે જો અમે માર્કેટમાં હજી તો જઈએ છીએ, અડધા જાય છે ને આવે છે ને જો, તો ચાલો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અત્યારે ઘડિયાળમાં ચાર થઈ ગયા છે, એટલે અમારે પણ મંદિરે સહેજ પહોંચવામાં મોડું થઈ ગયું છે. તો જો આ છે વડતાલની બજાર, જો આ તો ક્યાંય ક્યાંય સુધી છે, પણ અમે ક્યાંય ગયા નથી ને. અહીંયા પણ જો આ કેટલું બધું બહુ એટલે બહુ શોપિંગ કરવાની વસ્તુ છે, પણ અમારી પાસે ટાઈમ નથી અત્યારે. અમે લોકો રાત્રે શોપિંગ કરવા નીકળવાના છીએ. ચાલો આ છે વડતાલની બજાર. જોવો અહીંયા બધી વસ્તુ કેવી મળે છે. જો ડ્રેસ મટીરિયલ મળે છે, ત્યાંથી જતા શાકભાજી, ફ્રૂટ, બધા જ ફરારી લોટને એવું પણ મળે છે. તો સાંજે તો કંઈ નક્કી નથી, એટલે મને એમ થયું કે અત્યારે જઈ આવીએ, એટલે હું અત્યારે તમને બતાવું છું. મેં તમને કીધું હતું કે હું તમને બતાવીશ કે વડતાલની બજાર. જો આ તો બાજુમાં મંદિર છે સીધું, અને અહીંયા એની પાછળ આ બધી માર્કેટ છે. પણ આ બહુ ઘણી છે, પણ મારે ત્યાં સુધી જવું નથી, અહીંયા અમારે અત્યારે મોડું થાય છે એટલે. તો સારું ચાલો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.